નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 6ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 28 સંસ્કૃત શ્લોક, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ચાલો શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 28 સંસ્કૃત શ્લોક. તમારા સંસ્કૃત પાઠ્યપુસ્તકમાં તમે સંસ્કૃત શ્લોક વાંચ્યા જ હશે. આવા શ્લોકમાં ભગવાન, ગુરુ, માતા પિતા કે સદાચારને લગતી બાબતો વર્ણવવામાં આવેલી હોય છે. ભારતીય સંસ્કૃતિમાં સવારે ઉઠવાથી લઈને સ્નાન, પૂજન, ભોજન અને શયન સુધીના શ્લોક વિવિધ ધર્મગ્રંથોમાં આપવામાં આવેલા છે. તમારા ઘરમાં રહેલા ધર્મગ્રંથો અને અન્ય પુસ્તકોમાંથી તમારે સંસ્કૃત શ્લોક મેળવીને આપેલ જગ્યામાં લખવાના છે. આવા લખેલા સંસ્કૃત શ્લોક તમારી શાળાની પ્રાર્થના સમયે, કોઈ ઉજવણી સમયે કે વર્ગ સમક્ષ સુમધુર રીતે તેમજ ભાવ સાથે ગાન કરો અને શ્લોકની નીચે તેનો અર્થ પણ લખવા પ્રયત્ન કરો. નંબર 1, શાંતિ મંત્ર. ઓમ સહના વસ્તુ સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવધીમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ. તો આ શ્લોકનો અર્થ એવો થાય છે કે આ શ્લોકમાં સહકાર, સ્નેહ અને એકતાનું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. બીજો મંત્ર ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ ત્વસવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. તેમનો અર્થ થાય છે કે આ મંત્રમાં ઈશ્વરના પ્રત્યક્ષમાં જ્ઞાન અને જીવન માટેની પ્રેરણા માટે પ્રાર્થના કરવામાં આવી છે. નંબર 3, વિશ્વાસ મંત્ર. સર્વ ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વ ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિદુઃખ ભાગ્યમ ભવેત. તેમનો અર્થ થશે કે આ શ્લોકમાં તમારા પ્રાણીઓ માટે સુખ, આરોગ્ય અને શાંતિની પ્રાર્થના કરવામાં આવી છે. તે વિશ્વમાં સંવાદ અને સૌહાર્દની ભાવના પ્રગટ કરે છે. નંબર 4, ગુરુ વંદના મંત્ર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
તો આનો અર્થ એમ થાય છે કે આ શ્લોકમાં ગુરુની મહિમાને પ્રગટ કરવામાં આવી છે, જેમણે શીખવામાં જ્ઞાન અને આત્મ જ્ઞાન પ્રાપ્ત કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25ની, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો અને પ્રોજેક્ટ પ્રવૃત્તિને પણ તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી તમને મળી જશે. ચાલો, 5 નંબરનો શ્લોક જોઈએ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ ભૂર્મા સે સડો તત્વ કર્મણિ. તો તેમનો અર્થ થાય છે કે આ શ્લોક જીવનમાં કાર્ય, નિષ્ઠા અને સ્વાધીનતાનો ઉલ્લેખ કરે છે અને તે કહે છે કે ફળની ચિંતાથી દૂર રહીને મન અને ઉર્જા ફક્ત કાર્યમાં જ લગાવવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 29ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.